હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે એકમ કસોટી 7 ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સનું પેપર, જે ફેબ્રુઆરી અને માર્ચમાં લેવાવાની એકમ કસોટી છે, એ પ્રશ્નપત્રની આપણે વાત કરીશું. તો એ પ્રશ્નપત્ર કેવા પ્રકારનું હશે અને કેવા પ્રશ્ન હશે એ આપણે જોતા પહેલાં અમારી ચેનલ ઉપર તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલશો નહીં. તો વિભાગ એ, પ્રશ્ન 1, વેચાણ ખર્ચ કયા બજારનું અગત્યનું લક્ષણ છે? ઇજારો, ઉભયપક્ષી ઇજારો, ઇજારાયુક્ત કે પૂર્ણ? નીચેનામાંથી કઈ સગવડ પાયાની સુવિધા નથી? શિક્ષણ, વાહન વ્યવહાર, આયાત નિકાસ, સિંચાઈ. ભારતમાં FEMAનો કાયદો કયા વર્ષે આવ્યો? 1973, 1980, 1991, 1999. પ્રશ્ન નંબર 4, ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? સક્રિય, માળખાગત, નિરપેક્ષ, સાપેક્ષ. પ્રશ્ન નંબર 5, સ્થાન આધારિત બજારના કેટલા પ્રકાર છે? 1, 3, 4 કે 7? એવી જ રીતે જોઈએ તો વિભાગ બી, એક બે વાક્યના ઉત્તર આપો. પ્રશ્ન નંબર 8, કિંમત ભેદભાવનો અર્થ સમજાવો. પ્રશ્ન નંબર 7, ભારતની પ્રાચીન નિકાસો જણાવો. પ્રશ્ન નંબર 8, FERA act સમજાવો. પ્રશ્ન નંબર 9, વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવો. પ્રશ્ન નંબર 10, પરસ્પર અવલંબનનો અર્થ પણ સમજાવો. આ બધા જ પ્રશ્નના બબ્બે ગુણ રહેશે. એવી જ રીતે વિભાગ સી, પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ રહેશે. 11મો પ્રશ્ન છે તમારી સામે, આર્થિક સુધારાની પ્રતિકૂળ અસરો જણાવો. ટૂંક નોંધ લખો, રેલવેનો વિકાસ. એવી જ રીતે વિભાગ ડી, પ્રત્યેક પ્રશ્નના 4 ગુણ રહેશે. બજારનો અર્થ સમજાવી તેના લક્ષણો જણાવો. તો આવી જ રીતે બીજા નમૂના પ્રશ્ન તમારે જોતા હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું પણ ભૂલતા નહીં.